તને કહું એલા ના ના ના, કાંઈ નહીં કહેતો. જોજો જોજો, આવી ગયો હવે બહુ ઓછી જોવા જડ્યો. સેમ ટુ સેમ સિંગ પેટર્ન હે ને, બીજી વાર આવે નહીં એને સજા. અને હું ગૌશાળા આવ્યો ને ત્યારનો હર્ષદ કહે છે કે કાલે એક સરપ્રાઈઝ છે, સારા કલરનો ઘેટો આવે ને થોડી વાર કે હાથી નવો લઈ આવ્યા છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણી ગૌશાળાએથી કરી છે અને આ સ્વેટરને બધું જોઈને તમને ખબર જ પડી ગઈ હશે કે હવે ધીમે ધીમે ટાટ પડવા માંડી છે. હર્ષદભાઈ 2-3 દિવસથી પહેરે છે. કેમ છો? મજામાં છો ને? હવે ચેતનભાઈ હું ગાડી ઘુરાવે છે અને આ બંનેને ચેક કરો. આ તો જો કોથરો ખાય છે, લ્યો. મંજરીને તો મૂછું પહેરાવેલ છે એટલે એને તો કોઈ ચિંતા નહીં. અને હવે ધીમે ધીમે આપણે અહીંયા ગૌશાળાએ હાજર રહેવાની સંખ્યા વધતી જાય રહ્યો. દરવાજો એકવાર બંધ કરી નાખીએ, નહીં તો નીકળી જાય. જો ઠરે રહ્યા બચ્ચા હારા. હમણાં થોડીક વારમાં તડકો નીકળશે પછી શેક રહ્યા. આ કોયલ જો આડી આડીને હાવ ઘટી ગયો બચારી, એટલે હવે એને ઘરે રાખી છે. આને જો શરદી થઈ ગઈ છે. આ એ ઘટી ગયો બચારી આ. બાકી પરી પરમ પોપટીયો, આ શીતલ ઘણા ટાઈમથી તમે જોઈ નથી ને, એ આપણી વાડી હતી, હવે આવી ગઈ છે. આયા ભેગી હણગારી જો મોયડો અને શીતલ બે બે તો કોટિયા અને વારે વા શીતલ, આની અંદર ભેઠિયા અને ભાઈ ભાઈ. બાકી આપણી ગુંજાઈ જો ઘરે જ છે આજે. તારે શું છે હે? તને કહું એલા ના ના ના, કાંઈ નહીં કહેતો તને, કાંઈ નહીં કહેતો. બાકી બધા મસ્ત રીતે અત્યારે એકવાર આમ રિલેક્સ કરે છે. થોડી વારની અંદર જ આપણે અહીંયા નીણ કરવાની છે અને નીણની અંદર કટી કરશું એટલે ખાસે રહ્યા થોડી વાર અને તડકો આવશે પછી શેકશે. જીવણી મેઘાની આ મેઘા આપણી કમ્પ્લીટ છે કે આપણી જો વરાગ દેખાય છે? થોડો કેવો દેખાય, થોડા ટાઈમની અંદર જ કન્ફર્મ થશે. કન્ફર્મ નહીં પણ વિઝિબલ થશે, તમને દેખાશે કે ના ના નક્કી છે. અત્યારે તો એટલું દેખાત નહીં, આમ રૂબરૂ હોય ને તો દેખાય. બાકી અત્યારે વાડાની અંદર નવી ગાય છે નહીં એટલે આપણે અહીંયા મોકો મળી ગયો ને, ફટાફટ વીડિયો ઉતારી નાખ્યો. અને બસ હવે થોડી વારમાં જાશું ઘરે અને ઘરે જઈને તૈયાર થાય. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે ગયા, ઘરે નાહી ધોઈ નાસ્તો પાણી કરી તૈયાર થઈ અને આવી ગયા અહીંયા પાંજરાપુર. પાંજરાપુર આવી અહીંયા માંદાવાળા વાડામાં. નવો કેસ કાંઈ છે નહીં, જે રેગ્યુલર છે એ જ છે. બાકી જોઈ શકો છો વાડાની અંદર છે એ કટીની નીણ થઈ ગઈ છે અને હવે શિયાળો આવ્યો છે તો કોથરા બાંધવાનું કામ ચાલુ થઈ ગયું છે.
આ એક દરવાજો બંધ થઈ ગયો અને અહીંયા પેક થઈ ગયું. જો એમને એમ આખા પિંજરા આપણે બંધ કરવાના છે. આરી આ જારી, આ જારી અને સામે જે દેખાય ને એમાં પેક કરી નાખવાનું, એટલે અંદર પથારીના ઢોરને ટાઢ ન લાગે. બાકી હવે માંદાવાળા ઢોર છે એ નીણ ઉપર આવે છે. રાડ દઈને પડશે હો નીણ ઉપર હમણાં. આ ઓળકી હવે અહીંયા સેટ થઈ ગઈ છે. આવું કેસમાં આવી છે ને એ છે 27 ભેંસો ભેગી અને 26 ભેંસો ને આ એક ઓળકી. તો થોડી વાર આને ખાઈ લેવા દેશું, પછી આપણું ડ્રેસિંગનું કામ છે એ કરશું. તો આપણે માંદાવાળા ઢોર છે વાડાની અંદર પુરાવીને ફક્ત 10-15 મિનિટ હોસ્પિટલમાં બેઠા ને ત્યાં જ છે એક આંખો આવ્યો છે. અને જે કાયડો તમે આંખો જોયો ધાર્યું લાગેલું છે, એનું જે દુઃખ આપણે પૂરું થયું નહીં જિજ્ઞેશભાઈ, ત્યાં તો બીજું આવી ગયું છે દુઃખ હો. હવે અંદર જાય અને ચેક કરીએ કેમ કેમ છે આંખાને, અને હું તમને બતાવું. તો આપણે અહીંયા આંખા પાસે આવી ગયા અને આંખાની હાલત તો આમ તો ખરાબ જ છે, પણ મારા ખ્યાલથી ઊભો થાય પછી ખબર પડે કે કેમ કેમ છે. આને શું અહીંયા નથી, જે આપણે રેગ્યુલર કેસ આવે ને એમ નહીં, આને અહીંયા લાગેલું છે, પણ આને કાંઈ હણેલું હોય એવું લાગતું નહીં. અંદર જીવાત છે, દવા લઈ આવો ભાઈ જીવાત મારવાની, હમણાં નીકળશે હો, તમને બતાવું. દવા લેવા ગયા છે ભાઈ, લઈને આવે ને પછી ચેક કરીએ. તો જીવડા માટેની દવા આવી ગઈ છે, ટર્પેન્ટાઇન ઓઇલ, અને આની અંદર નાખીએ. હમણાં જોજો બારે આવશે હો. એમને એમ તમે જોતા જ રહેજો. અહીંયા તો આવવા માંડ્યા છે પણ તમને નહીં દેખાતા હોય. આ જીવાતનું છે ને આમ આતંકવાદી જેવું હોય કહો કે એને ખબર પડી જાય ને કે હવે આપણું મોત નક્કી છે, એટલે એ આમ તોફાન એનું છે ને 10 ગણું વધી જાય. એમને એમ આમાં શું આપણે દવા નાખીએ ને એટલે લોહી નીકળવાનું ને બધું ઘણું બધું વધી જાય, કારણ કે જીવાતને એનું શું મોત દેખાઈ ગયું હોય ને એટલે બટકાં જ ભરવા માંડે, બટકાં જ ભરવા માંડે. બહાર આવશે કે નહીં કે અંદર ને અંદર પૂરું થઈ જશે? એમને એમ તો મને લાગે આવશે નહીં. આપણે ચીપિયાથી બહાર લઈને તમને બતાવું. જો ધીમે ધીમે બહાર આવવા માંડ્યા છે.
એક તો મરી ગયો છે, એક હવે મરવું મરવું છે, પણ જેટલા અંદર હશે ને હજારોની સંખ્યામાં અંદર હશે, પણ બધાનું અત્યારે પૂરું થઈ જશે. અને ઓમ આપણે વાત કરતા હતા કે આને કંઈક હણેલું હશે, પણ એવું કંઈ દેખાતું નથી. મારે ખ્યાલથી રસ્તા અહીંયા સાઈડમાં ક્યાંક ઊભો હશે ને તો વાહન કંઈક લાગી ગયું કે કંઈક લોખંડનું કોઈ પણ વસ્તુ લાગેલી છે, કારણ કે અહીંયા કાંઈ એવું હણવાનું કાંઈ હોય નહીં. જો દેખાય અંદર જીવાત, જોજો જોજો, એમ તો આખા દેવ છે હોય, એનું સ્વરૂપ તો બતાવે જી. તો જીવાતની તો ચેક કરી લીધું, હવે આની વ્યવસ્થિત દવા કરાવી નાખી. આખાને વ્યવસ્થિત ઇન્જેક્શન લગાવી દીધા છે અને હવે આપણે ડ્રેસિંગ કરીને અહીંયા દવા નાખવાની છે. પણ આ જીવાત જો આ દેખાય ને, આ જીવાત છે ને એ દશા દઈ દેવો ઢોરાની. એમાંય વગડામાં જો પડી ગઈ હોય અને ઢોરું હાથમાં ન આવે તો મરે છૂટકો. નહીંતર આ છે ને મરે ને આ એક દિવસમાં હજારોની સંખ્યામાં વધી જાય. હજી નીકળે જ છે. તો આપણે વ્યવસ્થિત ડ્રેસિંગ કરી અને સ્પ્રે લગાવી દઈએ અને બે એક દિવસ ડ્રેસિંગ કરશું એટલે ઓકે થઈ જશે. બાકી આપણે મેઇન ચિંતા તો શું હતી ખબર, કે કોકે ધાર્યું અણ્યું છે પગમાં, પણ એવું કાંઈ હતું નહીં. છોડી નાખો હાલો ભાઈ. તો મિત્રો તમે જોયું આપણે પાંજરાપોળ એક આંખાની દવા કરી, એના પછી જે રેગ્યુલર આપણું ડ્રેસિંગનું કામ હતું એ ઓકે કર્યું. અને એના પછી આવ્યા છે અહીંયા રાપરની બાજુમાં જ સીમમાં આવ્યા છે. તો જો ગાયો બધી છે અહીંયા ચરે છે, ખેતર ભેલાણું છે, કારણ કે હવે વગડામાં કાંઈ રહ્યું નથી. આવી રીતે જ બધી ગાયો છે એ કોઈ ખેતર ભેલાય ને, માનો કે ખેતરમાં પાકને લેવાઈ જાય, પછી એમાં આવી રીતે કોરા હોય ને એમાં દિવસ ટૂંકા કરે, બરાબર. તો એમાં જ અહીંયા એક જગ્યાની ગાયો છે, રત્નેશ્વર દાદાની જગ્યા કહેવાય અહીંયા રાપરની અંદર જ. એની જૂની ઓધની બે બે ગાયો રહી છે કે જેવી ગાયો હવે છે જોવા ન મળે એવી તો લગભગ તમે ક્યાંય જોઈ જ નહીં હોય. એવી એક ચેક કરો જોવા, આવી ગાયો હવે બહુ ઓછી જોવા જડ્યો. એના સિંગ ચેક કરો તમે, જો આવા સિંગ પેટર્ન વાળી છે ગાયો હવે ઓછી ખૂબ જોવા મળે. આવી કોઈ જગ્યા હોય ને જૂની જગ્યાઓ, એમાં કોઈ કોઈ ગાય હોય આવી, નહીંતર હવે પછી આવી ગાયો ન જોવા મળે છે ને. બાકી યુનિક એવી ને એવી બીજી ગાયો છે બે, તો એ હું તમને બતાવું. આ ગાય જો આપણી પાંજરાપુરની ધોર છે એની સેમ કોપી છે ને, થોડીક સિંગ એની ઝીણી છે. આ ગાય બાકી સરસ છે, જૂની ઓધ છે એ. અને એના સિવાય એક જો સામે જાય છે, પણ ઘણી દૂર છે આપણાથી. જો આ સરસ ગાયો છે ને. પણ હવે શું આ છે એ જાળવી રાખવી જરૂરી છે, પણ જો જળવાય તો. એમને જ આ ગાયો છે ઉતરી ગઈ છે હવે તો ઘણી બધી કહેવાય, નહીંતર અગાઉ જૂની ગાયો છે ને એ તો ખૂબ ભલી હતી, ખૂબ ભલી એમ કહે છે. આવા શિંગડાની લંબાઈ કોઈ ગાયોની હતી નહીં, એવી જ અત્યારે ગોવાતી વાત કરી છે. બાકી આ ગાય જો એક, આ એક વધી છે આખા આડમાં ટોરામાં. તો એ ગાય આપણે ચેક કરીને હવે એક ગાય અહીંયા આફરી ગઈ છે ને દવા કરવાની છે આપણે, તો દવા કરવા માટે સ્પેશિયલ આવ્યા છે. ગાયે મુકાવી દીધું છે, તો ગાયને વ્યવસ્થિત પકડીને એની દવા કરી નાખીએ. કેમ ચરે છે બધી. આપણે એક ગાય ચેક કરી એવી ને એવી મૂજડી બીજી જો, સેમ ટુ સેમ સિંગ પેટર્ન છે ને. એક જો હા મેં ઠેઠ હતી, ક્યાં ગઈ અહીંયાથી તો હવે દેખાશે એની ક્યાં હતી, એવી ને એવી આ પણ જો. તો આપણે રત્નેશ્વર દાદાની ગાયો જોઈ અને આવી ગયા હતા ઘરે. આપણી ગૌશાળાએ તો અત્યારે પહોંચ્યા નહીં, બપોરના ઘરે આવી જમી લીધા. અને આ ત્રિમૂર્તિને ચેક કરો, હવે લાખી છે ને આમ સેટ થઈ ગઈ છે આ બંને વચ્ચે. કેવા તડકો છે કે શાંતિથી બેઠા બેઠા લાખી આપણાથી ભડકીને ઊભી થઈ ગઈ. અને હવે આપણે ચેક કરવાનું છે જેવું ફ્રેમ મહેશભાઈ તૈયાર કરતા હતા ને એ અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે, તો ત્યાં જઈએ અને ચેક કરીએ. તો આપણે અહીંયા ફ્રેમ પાસે તો આવી ગયા, ફ્રેમ છે કલર કર્યો છે. આ શું કહેવાય ને વાર્નિશ. આ આર્ટિસ્ટ ક્યાં ભાગે? ભારી ભાગે આર્ટિસ્ટ, ભાગે દૂર દૂર. હવે શું અંદર સુકાય છે તો જો થોડું ઘણું તમને દેખાઈ ગયું હશે, પણ સાંજના વ્યવસ્થિત આપણે ચેક કરશું. એક ફોટો ફ્રેમ ત્યાં આપણે ચેક કરીને બીજી જો અહીંયા તૈયાર થાય છે. રૂપેશભાઈ કલર કરે છે, સાબુદ્દીનભાઈ અહીંયા સાઈડમાં ઊભા છે અને આર્ટિસ્ટ અહીંયા બેઠા. આર્ટિસ્ટ છે હું શરમાઈ છે પણ વાંધો નહીં. આ એના મિત્ર છે આપણે મહેશભાઈના, શું નામ છે ભાઈ? ગોપાલભાઈ. એના માટે. અને એક છે બીજા એક પારેવાની ફ્રેમ છે, હું કહી જ દઉં હાલો ને. અને આ ભાઈ આ ગોપાલભાઈની ફ્રેમ છે, બંનેને ભેટ આપવાના છે મહેશભાઈ. જો વિડીયો જોઈ લે તો તમને બે એક દિવસમાં મળશે, અને ન જોઈ હોય તો ફ્રેમ આવી જાય ત્યારે જોઈ લેજો, બરાબર ને? તો હજી છે કામ ચાલુ જ છે, સાંજના આપણે વ્યવસ્થિત ચેક કરશું. તો આપણે એવું ફ્રેમ ચેક કરીને ગૌશાળા આવી ગયા હતા. ગૌશાળા આમ આવવાનું નક્કી નહોતું, પણ એક ફાઇલ લેવા માટે આવ્યા હતા. ને આ જો પિંગલાની આવી ગયા છે વહેલા વહેલા, પિંગલા ને વ્રજ બંને તો બારે ઊભા, કારણ કે વહેલા આવી જાય તો અંદર નહીં લેવાના, એટલે બીજી વાર આવે નહીં, એને સજા.
એટલા માટે અહીંયા બહાર ક્યારના ઊભા છે એ ખબર નહીં, પણ અત્યારે આપણે આવ્યા ને ત્યારે અહીંયા ઊભા હતા. તો એનો ટાઈમ થશે ને બીજી ગાયો આવશે ને ત્યારે અંદર લેવાશે અને આપણે જાય હવે પાંજરાપોળ. મિત્રો, આપણે લાસ્ટમાં જોયું હતું કે આપણે અહીંયા આપણી ગૌશાળા હતા ત્યાં જતા હતા પાંજરાપોળ, અને અત્યારે એ વળી ગૌશાળાએથી જ શરૂઆત કરી છે, કારણ કે વચ્ચે કાંઈ નવું હતું નહીં, તમને કાંઈ ન બતાવ્યું. અને અત્યારે હતા ગૌશાળાએ બધું કામ ઓકે થઈ ગયું છે. અને હું ગૌશાળાએ આવ્યો ને ત્યારનો હર્ષદ કહે છે કે કાલે એક સરપ્રાઈઝ છે, કંઈક નવું આવે છે, આમ છે તેમ છે. આમ કહેતો નહીં શું છે, થોડી વાર કે કાળા કલરનો ઘેટો આવે ને થોડી વાર કે હાથી નવો લઈ આવ્યા છે ને હવે શું છે એ મને ખબર નથી. તો હવે આપણે કાલે જ જોશું શું આવે છે. અત્યારે એ છે નહીં, નહીંતર એની સાથે થોડી ઘણી વાતચીત કરે જ જો કે તો, પણ કે એવું લાગતું નહીં, કારણ કે મેં ખૂબ કોશિશ કરી લીધી પૂછવાની, પણ બોલ્યો નહીં. એટલે હવે કાલે જ આપણે જોવું પડશે. અને મેં એક ચોખ કરીને મેં કીધું જે હશે એ આપણે રિવીલ થઈ જશે ભાઈ સીધું કાલે જ, આમ કે થોડા ટાઈમ પછી બતાવશું ને એવું કાંઈ નહીં હાલે તો કે હા એ વાંધો નહીં, પણ કાલે આપણે ખબર પડશે. તો હવે કાલના વિડીયોમાં જોશું જે હશે એ. અને આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.